અને આ બાજુ ભગવાન થોડા આગળ રથમાં જાય છે ત્યારે અક્રૂરજી ભગવાનને જે બધો બંદોબસ્ત કર્યો છે બધો બતાવતા હોય છે. ખૂબ અક્રૂરજી ભગવાનની ચિંતા કરતા હોય છે. ત્યારે ભગવાનને એમ થયું કે અક્રૂરજીને આ ચિંતામાંથી મુક્ત કરવા પડશે. એટલે તરત જ બલરામજીને કહે છે કે ભાઈ, આપણો થોડો ચમત્કાર બતાવીશું, આ અક્રૂરજીને હવે ચિંતામાંથી મુક્ત કરીએ. એટલે કે હા કરો. એટલે અક્રૂરજીને ભગવાન પોતાની માયાને આજ્ઞા આપે છે. એટલે અક્રૂરજી સીધા નદીમાં સ્નાન કરવા માટે રથ રોકે છે. અને જેવા યમુનાજીમાં સ્નાન કરવા માટે રથ રોકે ને યમુનાજીમાં જેવી ડૂબકી લગાવી એવો અવાજ આવ્યો, કાકા, એ કાકા. કાકા યમુનાજીમાં આંખો ખોલે ત્યાં તો ભગવાન કૃષ્ણને જોવે. તરત જ ડૂબકી મારીને બહાર નીકળ્યા ત્યારે તો ભગવાન શ્રી કૃષ્ણ રથમાં. ફરીથી બીજી ડૂબકી લગાવે એટલે અવાજ આવ્યો, કાકા, ઓ કાકા. ત્યારે આંખો ખોલે તો ત્યારે તો ભગવાન કૃષ્ણ પણ દેખાયા અને બલરામજી પણ દેખાયા. તરત જ પાછા અક્રૂરજી બહાર આવે ત્યારે તો ભગવાન કૃષ્ણ રથમાં બેઠા છે. અને જ્યાં ત્રીજી ડૂબકી લગાવે છે ત્યાર તો ભગવાન શ્રી કૃષ્ણ છે એ મોટા સિંહાસન ઉપર બેઠા છે અને બલરામજી છે એ બલરામજી સ્વયં શેષનાગનો અવતાર હોય છે. શેષની સૈયા ઉપર ભગવાન બેઠા છે. બધા જ દેવો ભગવાનની આરાધન કરી રહ્યા છે. અને આવું સુંદર મજાનું દ્રશ્ય જોઈ અને અક્રૂરજી છે એ બંને હાથે નમસ્કાર કરતા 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 ભગવાન શ્રી કૃષ્ણ પાસે પહોંચે છે. દંડવત થઈ અને ભગવાનને નમસ્કાર કરે છે. ભગવાન ચતુર્ભુજ સ્વરૂપની અંદર અક્રૂરજીને દર્શન આપે છે અને કહે છે કે હે અક્રૂર, તમે બિલકુલ ચિંતા ના કરશો. મારો જન્મ જ કંસના મૃત્યુ માટે અને કંસ સિવાય અન્ય જેટલા પણ અસુરો છે કે જેનો પૃથ્વી ઉપર એ અસુરોના કારણે ભાર વધી ગયો છે, બધા અસુરોને હણવા માટે જ મારો જન્મ થયો છે. અને એવી રીતે પછી અક્રૂરજીને ભયમુક્ત કરે છે. અને એ અક્રૂરજી પછી નહીં અને પાછા જેવા યમુનાજીની બહાર આવે છે ત્યારે ભગવાનને પાછા રથ ઉપર બેસેલા જુએ છે. તરત જ ભગવાનને રથ પાસે જઈ અને ચરણ સ્પર્શ કરવા લાગ્યા. ત્યારે ભગવાને કીધું કે ઓહો કાકા, આ શું કરો છો? ઊભા થાઓ, હું તો તમારો ભત્રીજો છું, મારે તમને પગે લાગવું જોઈએ. કે અને એવી રીતે પછી રથ હાકી અને મથુરામાં જાય છે ને મથુરાવાસીઓને ખબર પડી ગઈ છે કે આ બધી લીલાઓ જેને કરી છે ગોવર્ધન પર્વત, આ તો બધા મથુરા પેલા માખણ વેચવા જાય ને એટલે ગોવાળો કહે કે ભાઈ અમારો કાનુડો તો આમ, અમારો કૃષ્ણ તો આમ, બધી જે ભગવાનની લીલાઓ કરી છે બધી મથુરામાં ખબર છે, ભગવાને જે જે લીલાઓ કરી. અને બધાને ખબર પડી ગઈ છે કે અક્રૂરજી છે એ કૃષ્ણ અને બલરામને લેવા ગયા છે. તો બધાને એમ થાય છે કે આ કૃષ્ણ અને બલરામ છે કેવા, એટલે એમને ક્યારે રથ આવે ને આપણે ભગવાનના દર્શન કરીએ, ક્યારે રથ આવે ને ભગવાનના દર્શન કરીએ, હવે આતુરતાથી આખું નગર જે છે એ ભગવાનની રાહ જોઈ રહ્યું હોય છે. અને શેરી પણ આમ વડાવીને સજ્જ કરી નાખી હોય છે કે શેરી વડાવી સજ કરું ને ઘરે આવો ને,
કાન શેરી વડાવી સજ કરું ને ઘેરે આવો ને,
હે ઉપર પધરાવું ફૂલ હરી ઘેર આવો ને,
આગણીએ પથરાવ ફૂલ હરી ઘેરે આવો ને, કાન શેરી વળાવી સજ કરું ને ઘેરે આવો ને.
આમ ભગવાન એટલી સ્વસ્થ શેરીઓ છે અને શેરીઓની અંદરથી જ્યાં મથુરાની અંદર જ્યાં રથ પ્રવેશે છે ત્યાં તો બધા ભગવાનને જે દ્રષ્ટિએથી જે કલ્પના કરી હોય છે એ કલ્પના પ્રમાણે ભગવાન બધાને દેખાવા લાગે છે. અને એ પ્રમાણે ભગવાનના દર્શનની અંદર ભગવાનનું એટલું સુંદર મનોહર મુખડું છે, તો એના દર્શન કરતા કરતા ભગવાનના મુખ દર્શનમાં લોકો ખોવાઈ ગયા છે. અને ધીમે ધીમે ભગવાનનો રથ એ ઉતારા તરફ જાય છે.